તો hello guys, welcome back to my channel. તો આજે મારા પપ્પા ગાંઠિયા લાવ્યા છે. ગાંઠિયા, જલેબી, મરચા,
ડુંગળી, સંભારો, વણેલા ફાફડા, ફાફડા,
ચા, અરે વણેલા ગાંઠિયા, ફાફડા,
વણેલા,
જલેબી,
મરચા,
મરચા, ડુંગળી,
કરેલા.
તો આજે બહારથી નાસ્તો કરવો તો એટલે લઈ આવ્યા છે. તો મેં મારા પપ્પાએ નવું બેટ લઈ દીધું છે, તે આ છે. દોઢ દીધું, આના ચારસોનું આવ્યું છે. અહીંયા મારા કાકી બેઠા છે દુકાને. મળીએ આપણે, આપણે જ મળીએ. શું કરો છો કાકી?
પાકિસ્તાનના યુદ્ધનું જોઉં છું કે કેટલેક પોઈગું આ સવારમાં વહેલું.
સવારમાં વહેલું કોણ સવારમાં વહેલું કોણ યુઝ કરે?
સિંધુ નદી, સિંધુ નદીનું કેટલેક પોઈગું છે યુદ્ધ એમ. સિંધુ નદીનું આવે છે ને, જોઉં છું, ન્યૂઝ જોઉં છું, ન્યૂઝ.
ન્યૂઝ તો જોયે, અત્યારે સવારમાં કોણ ન્યૂઝ નાખે?
હા, હવે નાખે જ છે, જો ન્યૂઝ. મોદી સાહેબ હવે કઈક કરશે.
આ તો કરે ને લે. કા કાકી?
હમ હવે કરે.
અહીંયા રોડ છે, હમણાં જ નવો પડ્યો, હમણાં જ નવી લાઈન બની સફેદ કલરની. તો ત્યાં ગાર્ડનમાં જાય કે ન જાય? બેટ બોલ રમવા અહીંયા તો જગ્યા છે નહીં, તો શું કામે રમવા છે કે રોડ પર બોલ જાય ને. અહીંયા મારી બેન આવી ગઈ છે નાઈને, તે પણ નાસ્તો કરવા જાય છે. ચાલો હું મારો ભગવાન દેખાડું છું. ત્યાં છે તે આજે કેવા કપડાં પહેર્યા મેં નથી જોયા, તો ચાલો આપણે જોઈ લઈએ. અને બધા ગાડલા નહીં છે. અહીંયા ભગવાન છે અમારા. તે આજે ગુલાબી કલરનો ડ્રેસ પહેર્યો છે. તેને કેરીનો રસ તેને કેરીનો રસ પ્રસાદી દીધી છે. સાથે લીધો છે મેં દ્વારકાથી. એ મારા મમ્મી છે. અમારું રસોડું છે, અમારું ઘર. તો જો મારા પાડોશીનું ઘર.
મારા પાડોશીની ઘરમાં મારા ઘરથી ચકલે ચકલે વચ્ચે વચ્ચે એક બે ત્રણ બે દુકાને આવેલી છે. તો અહીંયા મારું ટેબ્લેટ, એ મારું ટેબ્લેટ છે એન્ડ્રોઈડનું, નોકિયાનું. મને અવોર્ડ મળ્યો તો યોગામાં યોગામાં આખો અવોર્ડ મળ્યો તો. અહીંયા પાઉચ છે, ખબર નહીં કોનું છે, ટ્યુશનવાળાનું. વાવ, અહીંયા મારા રમકડા પડ્યા છે, ટેબલ ને અહીંયા ગાડલા, એ બધી પુસ્તકો પડી છે. અહીંયા ફ્રીજ છે અમારું. અહીંયા વા બધા અમારા ચોપડા છે. અહીંયા ના જૂનું બેડ છે ને અહીંયા બધું હેલ્મેટ, ચોપડા ને અહીંયા અમારા તબલા પડ્યા છે. તબલા પડ્યા, રોજ વગાડું કે ન વગાડું, બ્લોગનો ટાઈમ મળે તો વગાડું, કા તબલાનો ટાઈમ મળે કા એ વગાડું, તો ગમે એ વગાડું, ખબર નહીં, બેમાંથી એક કરું. એમાં મમ્મી છે. વા ઉપર પતંગ પડી છે. આ બધું કચરા જેમ પડ્યું હોય, બધું બધું કચરા જેમ પડ્યું હોય ને એમને રાખી દે, કઈ કામ કરે નહીં, એનું તું કઈ કામ જ ન કરે. અહીંયા ગરાગ આવ્યા છે. એ કોક ખબર નહીં કોકની સાયકલ છે. અમારો બાગ બગીચો તમને દેખાડી દઉં તો આજે કેવો છે. આજે ઓલા બ્લોકની જેમ જ જઈ છે મારી બહેનો. ઓહો, આ શું ઉગી ગયું? કોમેન્ટમાં કહેજો જેને યાદ હોય એને. આ એક એના ફૂલ યાદ કરજો, કોમેન્ટમાં કહેજો. આ મોટા પત્તા, મોટા પત્તા. અહીંયા અમારા અહીંયા અમારી સાયકલ છે. અહીંયા માટલા પડ્યા, બૂટ પડ્યા, એમનો માલ પડ્યો છે.
બોલાવે તાર પપ્પા અંદર.
બાય.